રામ રામ ખેડૂત મિત્રો, હું Redox ઇન્ડસ્ટ્રીઝમાંથી નિશાંત પટેલ. અ, આજે આપણે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર જોડે, જેમને તેમને ખેતરની અંદર આપણી એક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો, તો તેના રિવ્યૂ લેશું. રામ રામ.
રામ રામ.
સૌપ્રથમ આપનું નામ,
પટેલ વિમલ કુમાર ઈશ્વરભાઈ, અડપોદરા, હિંમતનગર, સાબરકાંઠા.
ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર?
ચોરાણું જીરો નેવું પિસ્તાલીસ એકસો અઠ્યાસી.
બરાબર. આપણા ખેતરની અંદર શું પ્રશ્ન હતો?
નિમિટોડનો પ્રશ્ન હતો.
નેમિટોડનો પ્રશ્ન હતો, બરાબર. અ, કઈ દવા ચડાવી હતી?
Recure.
Recure. Recure દવા ચડાવ્યા પછી ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, બિલકુલ પ્રમાણમાં નેમિટોડ જોવા મળતા નથી અને જે વિકાસ અટકી ગયો હતો એ વધી ગયો, સારો થાય છે, બરાબર.
વિકાસ સારો થાય છે.
અ, બીજા ખેડૂત મિત્રો શું ભલામણ કરશો? આ દવા વપરાય કે ના વપરાય?
વાપરવી જોઈએ, સારું રિઝલ્ટ.